લાસ્ટ લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર બે ની શરૂઆત કરી હતી. એનું નામ હતું સંખ્યા જ્ઞાન ટુ, સંખ્યા જ્ઞાન બે, સંખ્યા જ્ઞાન નંબર ટુ. આની અંદર આપણે થોડીક વસ્તુ જોઈ હતી. કઈ કઈ વસ્તુ જોઈ હતી? તો પહેલા આપણે જોયું હતું એકી સંખ્યા અને બેકી સંખ્યા.
સંખ્યા.
તો અને એકી સંખ્યાનું બીજું નામ કોને ખબર છે? એકી સંખ્યાને બીજું શું કહેવાય? પ્રિયા?
દિશા.
રાઈટ, વિષમ સંખ્યા. અને બેકી સંખ્યાનું બીજું નામ શું હતું? સમ સંખ્યા. આટલું આપણે જોઈ લીધું હતું. અને એકી સંખ્યામાં આપણે હજી એક જોયું હતું કે એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત અને નવ હોય તો એને એકી સંખ્યા કહેવામાં આવે છે. અને એકમનો અંક જીરો, બે, ચાર, છ કે આઠ હોય તો એને બેકી સંખ્યા કહેવામાં આવે છે. તો એકી સંખ્યા અને બેકી સંખ્યા એટલે કે સમ સંખ્યા અને વિષમ સંખ્યા આપણે જોઈ લીધી. હવે એના પછી આપણે શું જોયું હતું? અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા. યાદ છે બધાને? કાલે શું જોયું હતું આપણે? અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા. તો અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય અને વિભાજ્ય સંખ્યા છે એ કોને કહેવાય, એની વ્યાખ્યા એક વખત જોઈ લ્યો. હું તમને બધાને હમણાં જ પૂછું છું કે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય અને વિભાજ્ય સંખ્યા છે એ કોને કહેવાય, એની વ્યાખ્યા જોઈ લ્યો. અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યાની વ્યાખ્યા બધા જ જોઈ લેશે. એકવાર વાંચી લ્યો બધા.
માત્ર બે અવયવ અવયવ હોય તેને અવિભાજ્ય સંખ્યા
ચાલો ધ્યાન દો. અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો કે કે જે સંખ્યાને માત્ર બે જ અવયવ હોય. બે અવયવનો મતલબ શું થાય? એ બે જ વખત પાડામાં આવતા હોય તો એને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. અને જે સંખ્યાને બે કરતા વધારે અવયવ હોય એને વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. કે કોઈ એવી સંખ્યા છે કે જે છે ને એકના પાડામાં આવે છે, ત્રણના પાડામાં આવે છે, નવના પાડામાં આવે છે, તો એના બે થી વધારે થઈ ગયા.
તો એને કેવી કહેવાય? વિભાજ્ય સંખ્યા. તો એમાં આપણે એક થી દસમાં જોયું હતું કે એક થી દસની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ છે. એમાં કેટલી અવિભાજ્ય છે અને કેટલી વિભાજ્ય છે? તો એમાં છે ને એક છે એ કેવો છે? તો કે એકનું એક છે ને એ વિશિષ્ટ સંખ્યા છે. મેં લખાવ્યું હતું હાંસિયામાં ઉપર, યાદ છે? હે, અને મેં કીધું હતું કે તમને એમસીક્યુમાં પૂછાય કે એક એ કેવી સંખ્યા છે, અવિભાજ્ય છે, વિભાજ્ય છે કે વિશિષ્ટ છે કે બેકી સંખ્યા છે? કેવી આવશે? વિશિષ્ટ, વિશિષ્ટ સંખ્યા છે. તો આ રીતે આપણે જે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું. હવે આગળ વધીએ કે આપણે જોઈએ, કાલે જોયું હતું, પહેલા લખી નાખીએ એકવાર. એક થી દસ, એક થી દસમાં કેટલી અવિભાજ્ય છે ને કેટલી વિભાજ્ય છે? તો કે કે એક તો એક છે ને એ શું છે? વિશિષ્ટ છે. પછી બે છે ને એ અવિભાજ્ય છે, કેમ કે એના બે જ અવયવ છે. કયા કયા? બે એકુ બે અને એક દુ બે. પછી ત્રણ છે ને એ પણ કેવી છે? અવિભાજ્ય છે, કેમ કે એક તેરી ત્રણ અને ત્રણ એકુ ત્રણ. પછી ચાર છે ને એ વિભાજ્ય છે. શું કામ વિભાજ્ય છે? એક ચોક ચાર, બે દુ ચાર, ચાર એકુ ચાર, ત્રણ અવયવ થઈ ગયા. કેટલા થઈ ગયા? ત્રણ. બે હોય ને તો અવિભાજ્યમાં લખવાનું અને બે થી વધારે હોય ને તો વિભાજ્યમાં લખવાનું. ચલો પછી પાંચ, પાંચ કયા ઘડિયામાં આવે?
પાંચ એક પંચુ પાંચ.
એક પંચુ પાંચ અને પાંચ એકુ પાંચ, મતલબ કે બે જ અવયવ થયા, એટલે એ આવશે તમારે અવિભાજ્યમાં. એના પછી આવશે છ. તો છ છે એ કયા કયા ઘડિયામાં આવે? તો કે હું બોલું છું એક છ છ, બે તેરી છ, ત્રણ દુ છ, છ એકુ છ, ચાર અવયવ થઈ ગયા. ચાર વખત એ ઘડિયામાં આવે છે છ. તો શેમાં આવશે? અવિભાજ્ય વિભાજ્ય?
વિભાજ્ય.
પછી સાત, સાત છે એ બે જ વખત આવે, બે જ અવયવ છે એના, એક સતુ સાત અને સાત એકુ સાત. પછી આઠ ના કેટલા બધા અવયવ છે ખબર છે? એક અઠુ આઠ, બે ચોક આઠ, ચાર દુ આઠ, આઠ એકુ આઠ, કેટલા બધા થઈ ગયા? તો આઠ છે એ વિભાજ્ય. પછી આવશે નવ. તો નવ છે ને એ વિભાજ્ય છે. કેવા છે? વિભાજ્ય. કેમ? કેમ કે જો એક નવા ત્રણ તેરી નવ, નવ એકુ નવ, કેટલા અવયવ થયા?
નવ.
ત્રણ. તો ઈ આવશે તમારે વિભાજ્ય. અને દસ છે ને ઈ પણ વિભાજ્યમાં આવશે. કયા કયા અવયવ છે એના બોલો જોઈને. એક દાન દસ, બે પંચા દસ, પાંચ દુ દસ, દસ એકુ દસ, ચાર અવયવ થયા. તો ઈ શેમાં આવશે?
વિભાજ્ય.
એના પછી આગળ વધીએ કે આપણે એના પછી આપણે જોવું હોય કે અગિયાર થી વીસ એની અંદર નીચે હવે લખવાનું સ્ટાર્ટ, આ લખાઈ ગયું હશે તો અગિયાર થી વીસ સાથે સાથે વિચારતું જવાનું છે. ત્યાં જ નીચે તમારે રાઈટ ડાઉન કરવાનું છે. એક થી દસ લખાઈ ગયા પછી એની નીચે જ, બરોબર છે? આ એક લીટી છોડી અને પછી આપણે લખશી અગિયાર થી વીસ એમાં કઈ વિભાજ્ય છે અને કઈ અવિભાજ્ય છે.
અવિભાજ્ય છે.
તો ચાલો વિચારો, અગિયાર છે એ કેવી છે? અવિભાજ્ય છે કે વિભાજ્ય છે? તો કે કે એક અગિયાર અગિયાર અને અગિયાર એકુ અગિયાર.
અગિયાર.
તો તમારે છે ને એકને તો ગણી જ લેવાની, બરોબર? એક એકના પાડામાં બધી સંખ્યાઓ આવે, તો તમારે એક છે ને આપણે હવે નહીં બોલી, ડાયરેક્ટ વચ્ચેના પાડા જ બોલશે. હમ તો અગિયાર છે એ બીજે ક્યાંય આવતા નથી, એટલે એ કેવી થશે? અવિભાજ્ય. પછી બાર, બાર ક્યાં આવે પાડામાં? બોલો.
પાંચ બાર બાર.
જો એક એક નહીં બોલવાનું, બાર એકુ બાર નહીં બોલવાનું અને એક બાર બાર નહીં બોલવાનું, એ બે નહીં બોલવાનું. એના સિવાયના કોઈ પણ હોય ને તો આપણે વિભાજ્યમાં લખશું. બાર ક્યાં આવશે? બે છ બાર, તો એ આવશે તમારે વિભાજ્યમાં.
બે છ બાર. ચાર તેરી બાર.
પછી તેર, તેર છે ને એ ક્યાંય આવશે નહીં, ખાલી તેર એકુ તેર નહીં, એક એક જ જગ્યાએ આવે, બે જ જગ્યાએ આવે, તો એ અવિભાજ્યમાં આવશે. પછી ચૌદ, સાત દુ ચૌદ, તો વિભાજ્ય થઈ ગઈ.
ચૌદ.
પછી પંદર, ત્રણ પંચા પંદર, તો એ પણ થઈ ગઈ વિભાજ્ય.
પંદર.
પછી સોળ, ચોકે ચોકે એ પણ થઈ ગઈ વિભાજ્ય.
સોળ.
પછી સત્તર, તો સત્તર ક્યાંય ન આવે, સત્તર એકુ સત્તર સિવાય બીજે ક્યાંય નથી આવતા, તો એ તમારે આવશે અવિભાજ્ય. પછી અઢાર, નવ દુ અઢાર, નવ દુ અઢાર, તો એ કેમાં આવશે?
અઢાર. અઢાર.
અવિ વિભાજ્યમાં આવશે. પછી ઓગણીસ, ઓગણીસ ક્યાંય આવે? ક્યાંય ન આવે. ઓગણીસ એક ઓગણીસ સિવાય બીજે ક્યાંય નથી આવતા, તો ઓગણીસ છે એ કેવી છે? અવિભાજ્ય. અને વીસ, વીસ ક્યાંય આવે ઘડિયામાં? વીસ આવે? ક્યાં આવે?
ચાર ચાર પંચા વીસ.
ચાર પંચા વીસ.
વીસ.
તો આ આપણે અગિયાર થી વીસ ની વચ્ચે અગિયાર, તેર, સત્તર અને ઓગણીસ છે એ અવિભાજ્ય છે, અને બાર, ચૌદ, પંદર, સોળ, અઢાર ને વીસ એ વિભાજ્ય સંખ્યા છે. પછી એક લીટી છોડી અને એના પછી આપણે લખીશું એકવીસ થી ત્રીસ. તો લખો એક લીટી છોડીને એકવીસ થી ત્રીસ ની વચ્ચે કઈ કઈ સંખ્યાઓ છે એ અવિભાજ્ય છે અને કઈ કઈ સંખ્યાઓ છે એ અવિભાજ્ય નથી. તો ચાલો વિચારવાનું સ્ટાર્ટ કરો કે હાલો એકવીસ, એકવીસ કયા પાડામાં આવશે?
સાત એકવીસ.
કયા પાડામાં આવશે?
સાત એકવીસ. ત્રણ સત્તા.
સાત તેરી એકવીસ.
ત્રણ સત્તા સત્તા.
તો આમાં અવિભાજ્યમાં આવે, વિભાજ્યમાં આવે?
વિભાજ્ય.
રાઈટ. તો લખો ત્રણ સત્તા એકવીસ, એટલે એકવીસ વિભાજ્યમાં. બાવીસ, બાવીસ અગિયાર દુ બાવીસ, તો ઈ શેમાં આવશે? વિભાજ્યમાં. પછી ત્રેવીસ, ત્રેવીસ ક્યાંય ન આવે, ત્રેવીસ એકુ ત્રેવીસ, એના સિવાય ક્યાંય આવે નહીં. તો આમાં ત્રેવીસ છે ને એ તમારે થશે અવિભાજ્ય. એકવીસ થી ત્રીસ ની વચ્ચે કેટલી કેટલી સંખ્યા અવિભાજ્ય છે એ આપણે શોધીએ છીએ. તો એક ત્રેવીસ એક મળ્યા. હવે ચોવીસ, વિચાર કરો, અ, ક્યાં આવશે?
ત્રણ અઠા ચોવીસ.
કેટલા?
ત્રણ અઠા ચોવીસ.
ત્રણ અઠા ચોવીસ, છ ચોક ચોવીસ.
આઠ ચોવીસ.
ઘણી બધી જગ્યાએ ચોવીસ આવે છે, એટલે ચોવીસ છે એ અવિભાજ્ય વિભાજ્ય કહેવાય. પછી પચીસ, પચું પચું પચીસ.
પચીસ પચીસ પચીસ.
પછી છવ્વીસ, તેર દુ છવ્વીસ, તો છવ્વીસ પણ શેમાં આવશે? વિભાજ્યમાં આવશે. પછી સત્યાવીસ, નવ તેરી સત્યાવીસ, તો એ પણ આવશે વિભાજ્યમાં.
સત્યાવીસ.
પછી અઠ્યાવીસ, ચૌદ દુ અઠ્યાવીસ, અઠ્યાવીસ પણ આવશે વિભાજ્યમાં.
અઠ્યાવીસ.
પછી ઓગણત્રીસ, ઓગણત્રીસ ક્યાં આવે? ક્યાંય નથી આવતી.
ઓગણત્રીસ.
તો ઓગણત્રીસ એક ઓગણત્રીસ એક જ આવે છે, એટલે ઓગણત્રીસ છે એ થશે અવિભાજ્ય સંખ્યા. અને ત્રીસ, ત્રીસ ક્યાં આવશે ઘડિયામાં? વિચારો, છ પંચા ત્રીસ, રાઈટ.
છ પચાસ ત્રીસ. ત્રીસ.
તો ત્રીસ પણ શેમાં લખવાની થશે? વિભાજ્યમાં લખવાની થશે. ચલો એના પછી આગળ વધીએ. એક લીટી છોડી દેજો અને હવે લખો એકત્રીસ થી એકત્રીસ થી ચાલીસ. તો વિચારો એકત્રીસ છે એ કયા કયા ઘડિયામાં આવશે? એકત્રીસ છે એ કયા કયા ઘડિયામાં આવે છે? આવે છે ક્યાં એકત્રીસ? ક્યાંય આવતા નથી. તો એકત્રીસ છે એ કેવી છે? અવિભાજ્ય સંખ્યા. ચલો બત્રીસ, સોળ દુ બત્રીસ,
બત્રીસ. ચાર ચાર અઠા બત્રીસ.
ચાર અઠા બત્રીસ, તો બત્રીસ છે એ વિભાજ્ય સંખ્યા છે. પછી તેત્રીસ, અગિયાર તેરી તેત્રીસ, પછી ચોત્રીસ,
ચાર નવા ચાર નવા
અગિયાર ચોક ચોત્રીસ.
હે ચોત્રીસ, સત્તર એકુ સત્તર, સત્તર દુ
સત્તર ચોત્રીસ.
પાંત્રીસ, પાંત્રીસ, સાત પંચા,
પંચા પાંત્રીસ.
છત્રીસ,
ચાર નવા છત્રીસ.
ચાર નવા છત્રીસ.
છાયે છાયે
છત્રીસ.
સાડત્રીસ, સાડત્રીસ ક્યાંય આવે નહીં, તો ઈ છે અવિભાજ્ય સંખ્યા.
વિભાજ્ય સંખ્યા.
આડત્રીસ, આડત્રીસ, ઓગણીસ એકુ ઓગણીસ,
ઓગણીસ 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 દુ આડત્રીસ.
તો આડત્રીસ આવશે વિભાજ્ય. ઓગણચાલીસ,
સતી
સત્યુ સત્યુ ઓગણપચાસ થાય, શું આવે? ગમે આવે એ બોલી જાવ છો. તેર એકુ તેર, તેર દુ છવ્વીસ, તેર તેરી તેર તેરી ઓગણચાલીસ, ઓગણચાલીસ આવશે વિભાજ્ય.
ઓગણચાલીસ.
મને ચાલીસ, ચાલીસ કેમ આવશે?
આઠ
આઠ પંચા ચાલીસ, દસ ચોક ચાલીસ. તો ચાલો એના પછી લખી ના લખાઈ ગયું હોય તો આગળ વધીએ. એકતાલીસ, એકતાલીસ થી પચાસ. તો એકતાલીસ થી પચાસ ની વચ્ચે કઈ કઈ અવિભાજ્ય સંખ્યાઓ આવે છે? તો ચાલો વિચારો કે એકતાલીસ થી પચાસ ની વચ્ચે કઈ કઈ આવે છે. એકતાલીસ આવે ક્યાંય? એકતાલીસ જોયા તમે ઘડિયામાં? તમારી આખી ઘડિયા હોય, તમારી પાસે બુક છે ઘડિયાની, એમાં ગમે ત્યાં જોઈ લ્યો કે એકતાલીસ દેખાય તો મને કયો, ક્યાંય હશે નહીં. તો એકતાલીસ છે એ કેવી સંખ્યા છે?
અવિભાજ્ય.
અવિભાજ્ય. પછી બેતાલીસ, હવે વિચારો બેતાલીસ, બેતાલીસ યાદ કરો, સાત છ બેતાલીસ, તો બેતાલીસ આવશે વિભાજ્ય સંખ્યા.
સાત સાત છ બેતાલીસ.
તેતાલીસ, તેતાલીસ ક્યાંય ઘડિયામાં છે? ક્યાંય આવે છે? યાદ આવે છે તમને કે તેતાલીસ ક્યાંય ઘડિયામાં આવેલા હોય? નથી. તો તેતાલીસ આવશે તમારે અવિભાજ્ય.
અવિભાજ્ય.
ચુમ્માલીસ, બે ચોકડા ચુમ્માલીસ,
અગિયાર અગિયાર
બાવીસ દુ ચુમ્માલીસ, અગિયાર ચોક ચુમ્માલીસ, તો ઘણી બધી જગ્યાએ ચુમ્માલીસ આવે છે.
અગિયાર ચુમ્માલીસ.
પિસ્તાલીસ,
નવ પાંચ નવા પાંચ નવા
પાંચ નવા પિસ્તાલીસ, નવ પંચા પિસ્તાલીસ, તો એ વિભાજ્યમાં આવશે. છેતાલીસ, ત્રેવીસ એકુ ત્રેવીસ, ત્રેવીસ દુ ત્રેવીસ દુ છેતાલીસ, તો છેતાલીસ પણ આવશે વિભાજ્યમાં.
ત્રેવીસ છેતાલીસ. છેતાલીસ. છેતાલીસ.
સુડતાલીસ, સુડતાલીસ ક્યાંય આવશે નહીં, તો એ આવશે અવિભાજ્ય સંખ્યા.
નહીં.
પછી અડતાલીસ,
છ અઠા.
છ અઠ્ઠા અડતાલીસ, ચોવીસ દુ અડતાલીસ, બાર ચોક અડતાલીસ, આઠ છ અડતાલીસ, તો અડતાલીસ આવશે વિભાજ્યમાં.
આઠ. આઠ છ. આઠ છ.
ઓગણપચાસ,
સત્તી સત્તી ઓગણપચાસ.
પચાસ,
પચાસ. પાંચ પાંચ પચાસ પચાસ
પચીસ દુ પચાસ આવે ને? ચાલો એના પછી આપણે આગળ લખીએ ફટાફટ. ચાલો આટલું લખાઈ ગયું.
હા.
એના પછી એકાવન થી સાઠ, તો એકાવન થી સાઠ ની વચ્ચે વિચારો કઈ કઈ અવિભાજ્ય સંખ્યાઓ આવે છે. તો એકાવન થી સાઠ ની વચ્ચે કઈ કઈ આવે છે વિચારો. હાલો એકાવન આવે છે ક્યાંય? એકાવન તમે ઘડિયામાં જોયા? આમ ધ્રુવીન મળી ગયા.
સત સત્તર સત્તર તેરી એકાવન.
ક્યાં મળ્યા? સત્તર તેરી એકાવન.
તેરી એકાવન.
તો અવિભાજ્ય થાય કે વિભાજ્ય થાય?
વિભાજ્ય.
આ એકાવન ક્યાં આવે? સત્તર તેરી એકાવન. પછી બાવન, છવ્વીસ દુ બાવન, ત્રેપન, ત્રેપન નહીં મળે, ક્યાંય મળે નહીં.
છવ્વીસ દુ બાવન. છવ્વીસ દુ બાવન.
ચોપન,
છ અઢાર
અઢાર
અઢાર તેરી ચોપન, પછી છ નવા ચોપન, પંચાવન,
છ અગિયાર પંચા પંચાવન.
અગિયાર પંચા પંચાવન, છપ્પન,
છપ્પન. સાત અઠા છપ્પન.
હે
સાત અઠા.
સાત અઠ્ઠા છપ્પન, પછી સત્તાવન, સત્તાવન પાંચરે સત્તરે સત્તાવન.
છપ્પન.
ઓગણીસ નો ઘડિયો બોલો.
ઓગણીસ.
ઓગણીસ એકુ ઓગણીસ, ઓગણીસ દુ આડત્રીસ.
ઓગણીસ. આડત્રીસ. ઓગણીસ.
તો વિભાજ્ય કે અવિભાજ્ય?
વિભાજ્ય.
પછી અઠાવન,
અરે ઓગણીસ ઓગણત્રીસ.
કેટલા દુ?
ઓગણત્રીસ.
ઓગણત્રીસ દુ અઠાવન. પછી ઓગણસાઠ, ઓગણસાઠ ક્યાંય આવશે નહીં, તો એ થશે અવિભાજ્ય. અને સાઠ, સાઠ ક્યાં આવે?
છ
છ દન સાઠ, બાર, બાર પંચા સાઠ, ત્રીસ દુ સાઠ,
ત્રીસ પંદર ચોવીસ.
પંદર ચોક, સાચી વાત છે. એના પછી એકસઠ થી સિત્તેર. ચાલો એકસઠ થી સિત્તેર ની વચ્ચે કઈ કઈ અવિભાજ્ય સંખ્યાઓ આવે છે? ચલો વિચારો. એકસઠ થી સિત્તેર ની વચ્ચે. હાલો એકસઠ આવે ક્યાંય? ક્યાંય આવે નહીં. બાસઠ, એકત્રીસ નો ઘડિયો જો, એકત્રીસ નો, એકત્રીસ, એકત્રીસ ના ડબલ
એક એકત્રીસ.
એકત્રીસ દુ બાસઠ. ત્રેસઠ
એકવીસ સાત નવા ત્રેસઠ.
કેટલા? સાત નવા ત્રેસઠ, એકવીસ કેટલા?
બાવીસ. એકવીસ તેરી.
એકવીસ તેરી ત્રેસઠ તો આવે છે, એ વિભાજ્યમાં આવશે. ચોસઠ, અઠ્યું અઠ્યું ચોસઠ, સોળ ચોક ચોસઠ, પાસઠ,
અઠ્યોતેર ચોસઠ. ઓલા તેર પંચા બાસઠ.
વાહ, તેર પંચા પાસઠ, છાસઠ,
છ અગિયાર છ.
અગિયાર
બાવીસ તેરી.
કેટલા?
બાવીસ તેરી.
બાવીસ તેરી છાસઠ, અગિયાર ચોક છાસઠ, સડસઠ. વિચારો સડસઠ છગડે અને સાતડે સડસઠ ક્યાંય ઘડિયામાં આવતા હોય તો ગોતો. આવે છે ક્યાંય ઘડિયામાં? આવ્યા? ક્યાંય નથી આવતા, ગોતો મારો. પછી અડસઠ,
આઠ.
છગડે ને આઠડે અડસઠ,
ચોત્રીસ.
સત્તર ચોક અડસઠ. પછી ઓગણ સિત્તેર, ઓગણ સિત્તેર, ત્રેવીસ નો ઘડિયો જો, ત્રેવીસ નો ત્રેવીસ એકુ ત્રેવીસ, ત્રેવીસ દુ છેતાલીસ, ત્રેવીસ તેરી
હા, ત્રેવીસ ત્રેવીસ. ઓગણ.
અને સિત્તેર, સિત્તેર ક્યાં આવે?
સાત સિત્તેર.
કેટલા?
દસ
ચૌદ પંચા.
સિત્તેર.
ચાલો એના પછી આગળ વધીએ. એકોતેર થી એસી. ચાલો એકોતેર થી એસી ની વચ્ચે કઈ સંખ્યાઓ અવિભાજ્ય છે અને કઈ સંખ્યાઓ વિભાજ્ય છે? ચાલો બધાથી પહેલા શું આવશે? એકોતેર. ચાલો એકોતેર અવિભાજ્ય છે કે વિભાજ્ય છે? ક્યાંય એકોતેર આવે છે ઘડિયામાં? સાતડે એકડે હો, ક્યાંય આવશે નહીં. બોતેર,
બાર બાર
આઠ નવા બોતેર, નવ બોતેર.
ચોવીસ તેરી. ચોવીસ તેરી.
પછી પછી તોતેર, તોતેર સાતડે તગડે ક્યાંય આવશે નહીં. પછી ચિમોતેર, ચિમોતેર વિચારો. એકત્રીસમાં જો, એકત્રીસમાં એકત્રીસ થી ચાલીસ ના ઘડિયામાં આના અડધા કરી નાખો.
સાડા એકવીસ
સાડત્રીસ મળી ગયા. સાડત્રીસ દુ ચિમ્મોતેર, પંચોતેર,
પંચોતેર.
પંદર પંચા પંચોતેર, સાચી વાત છે, પંદર પંચા પંચોતેર. છોતેર, આ ગોતી દેવો છોતેર,
આડત્રીસ.
ઓગણીસ આડત્રીસ.
ધ્રુવીને આવડી ગયું. ઓગણીસ ચોક છોતેર અને આડત્રીસ દુ છોતેર. પછી સિત્તોતેર, સિત્તોતેર બે સતરા
અગિયાર સત્તા સિત્તોતેર.
અગિયાર સત્તા સિત્તોતેર.
સિત્તોતેર.
ઇઠોતેર
છવ્વીસ તેરી. છવ્વીસ તેરી. છવ્વીસ તેરી ને તેર છ.
તેર તેર છ તેર છ ઇઠોતેર.
છ.
પછી ઓગણએંસી, ઓગણએંસી માથું ઊંધું કરો ને તોય ન પડે, માથું નીચે જવા દે ને તોય ન પડે. પછી એંસી, કેમ કે અવિભાજ્ય છે.
આઠ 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 ત્રણ એસી અને દસ દસ એસી.
આઠ દાન એંસી.
એસી.
પછી
પાંચ છ પાંચ પાંચ દસ અઠાઈ દસ અઠાઈ એસી.
દસ અઠા. ચલો એના પછી આગળ વધીએ. એક્યાસી થી એક્યાસી થી નેવું. ચાલો એક્યાસી થી નેવું ની વચ્ચે કઈ કઈ અવિભાજ્ય સંખ્યા આવે છે વિચારી રાખો કે કયા ક્યાં ક્યાં આવે છે. ચલો એક્યાસી ક્યાંય આવે છે?
નેવે નેવે એક્યાસી.
તો અવિભાજ્યમાં આવશે વિભાજ્યમાં?
પાંચ.
એક્યાસી આવશે વિભાજ્યમાં. બ્યાસી, બ્યાસી, બ્યાસી આટલે બગડે બ્યાસી. એકતાલીસ આવડે? એકતાલીસ હે કે નથી આવડતા? નથી આવડતા? તો જો બ્યાસી ક્યાં આવે? એકતા જો ચાલીસ દુ એસી અને એકતાલીસ દુ બ્યાસી, શું આવશે? એકતાલીસ.
એકતાલીસ.
અને નીચે સાઈડમાં પેન્સિલથી લખી નાખજો એકતાલીસ દુ, એકતાલીસ દુ કેટલા થાય? બ્યાસી થાય.
બ્યાસી.
એટલે તમારે ક્યાંક યાદ આવે. પછી ત્યાસી, ત્યાસી છે એ અવિભાજ્ય સંખ્યા છે. પછી ચોર્યાસી,
ચૌદ ચૌદ એકવીસ ચૌદ એકવીસ ચૌદ અઠ્યા અઠ્યાસી.
પછી પંચ્યાસી, પંચ્યાસી ક્યાં આવશે? પંચ્યાસી વિચારો, પંચ્યાસી નો મળ્યા? સત્તર નો પાડો બોલો, સત્તર, સત્તર પંચા પંચ્યાસી, છ્યાસી, તેતાલીસ દુ કેટલા આવશે? જો આ તેતાલીસ દુ નહીં, ઉભા રહ્યો, આને આપણે બે વડે ભાગ કરી એટલે બે ચોક આઠ. હા, તેતાલીસ દુ જ આવે. નીચે લખી નાખજો, તેતાલીસ દુ કેટલા થાય? છ્યાસી, કેમ કે ત્રણ દુ છ અને બે ચોક આઠ, ગુણાકાર કરો એટલે છ્યાસી જ થાય. પછી સત્યાસી કેટલા?
ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રેવીસ.
વાહ, ઓગણત્રીસ તેરીસ સત્યાસી. પછી અઠ્યાસી, બે અઠડા,
અગિયાર અઠા અઠ્યાસી.
પછી નેવ્યાસી કેટલા? નેવ્યાસી ક્યાંય પણ આવશે નહીં. નેવ્યાસી થશે, કેવી સંખ્યા થશે?
અવિભાજ્ય.
તો હવે લાસ્ટ લાઈન વધી છે
સર એસી એસી
નેવ નેવ નેવ
નેવું.
નેવ નેવ
નેવું, એસી નહીં, નેવું. નેવું તો ખબર જ છે, નેવું વિભાજ્યમાં જ આવશે, બરોબર?
અગિયાર.
અગિયાર દસ નવા નેવું,
દસ નવા નેવું.
નેવ નવ નેવ
નવ નવ
અઢાર પંચા નેવું,
નેવ
નવ દાન.
નવ દાન નેવું. ચાલો, એના પછી એકાણું થી સો.
સર નેવે નેવે એક.
હે, એકાણું ગોતો. હાલો હાલો, ગોતી દો, એકાણું ગોતી દો. ક્યાંક ગોતો, એકાણું તો મળી જ જશે. મળ્યું એકાણું?
હા, તેર સત્તા તેર સત્તા એકાણું.
ક્યાં આવે? તેર સત્તા એકાણું. તો એકાણું આપને આવશે, આમાં નહીં આવે, કેમ આવશે?
વિભાજ્ય.
વિભાજ્યમાં. બાણું,
ત્રેવીસ ચોક. ત્રેવીસ ચોક.
ત્રેવીસ ચોક બાણું.
ચોક બાણું.
પછી ત્રાણું,
એકત્રીસ તેરી તેરી.
એકત્રીસ તેરી ત્રાણું. પછી ચોરાણું, ચોરાણું આવે જ ને હવે.
હા,
ચોરાણું, ચોરાણું બે ચોક આઠ, સુડતાલીસ. નીચે લખી નાખો, સુડતાલીસ દુ ચોરાણું, યાદ રાખજો. પછી પંચાણું, ઓગણીસ પંચા પંચાણું.
ઓગણીસ પંચા ઓગણીસ પંચા પંચાણું.
છન્નું
ચોવીસ ચોક. ચોવીસ.
કેટલા?
ચોવીસ ચોક સોળ છ.
ચોવીસ ચોક.
સોળ છ છન્નું.
બાર
બાર, બાર ના ઘડિયામાં છે
બાર નવા છત્રીસ. છ
છન્નું, છન્નું, બાર અઠા છન્નું.
બાર અઠા બાર અઠા.
પછી સત્તાણું,
સત્તાણું.
આમાં તો હજી સુધી આવ્યું જ નથી અવિભાજ્ય, તો હવે આવ્યું. સત્તાણું એક જ આવશે આમાં. સત્તાણું છે એ કઈ ઘડિયામાં આવે નહીં. પછી અઠ્ઠાણું, ચૌદ સત્તા અઠ્ઠાણું.
ચૌદ સત્તા ચૌદ સત્તા.
નવ્વાણું, અગિયાર નવા નવ્વાણું.
અગિયાર નવ અગિયાર નવા નવ્વાણું.
સો,
પચીસ પચીસ પચીસ
પચીસ પચીસ.
જો હું કહું,
પચીસ પચાસ પચીસ
પચીસ પચીસ
હવે સાંભળો, હવે હું કહું છું સો છે એ કેટલી બધી વખત આવે?
પચાસ.
તો કે એકના ઘડિયામાં આવે, પછી બે ના બે પચાસ સો, બરોબર? પછી પછી વીસ પંચાસ સો, દસ દાન સો, પચીસ ચોક સો, કેટલા બધા ઘડિયામાં સો આવે છે. સો એકુ સો. તો આ બધા એને શું કહેવાય? અવયવ કહેવાય. તો આપણે અત્યારે જોયું એક થી સો સુધીની વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા. તો આ એવા આ જે અવિભાજ્ય સંખ્યા છે ને એવી સંખ્યા છે કે જેને ફક્ત ને ફક્ત બે અવયવ છે. કેટલા અવયવ છે? બે.
બે.
એક તો એક અને એ બીજી સંખ્યા પોતે. કેટલા અવયવ છે? બે. તમને પૂછાય, આ એમસીક્યુ માં ઘણી બધી વખત પૂછાય છે કે અવિભાજ્ય સંખ્યાને કેટલા અવયવ હોય છે? કેટલા હોય? બે.
બે.
કયા કયા? એક તો એક, કેટલા? એક, અને બીજી સંખ્યા પોતે, પોતે ખુદ જ.
એક.
આજે આજે સુડતાલીસ છે તેને કેટલા અવયવ થાય ખબર છે? એક તો એક અને એક સંખ્યા પોતે સુડતાલીસ. આ બધાને બે જ અવયવ હોય. અને આ જે વિભાજ્ય છે એને કેટલા હોય? બે થી વધારે. અમુકને ત્રણ હોય, અમુકને ચાર હોય, અમુકને પાંચ હોય, અમુકને છ સાત આઠ, જેટલા જેટલા જેટલી વખત ઘડિયામાં આવતા હોય ને એટલા એના અવયવ કહેવાય. તો આપને આ તો વિભાજ્ય અને અવિભાજ્યનો ટોપિક. ચાલો, લખી લખાઈ ગયું.
હા.